અત્યારે જે વરસાદ જે આપણે ખેડૂત મિત્રોને અત્યારે પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર આવેલ હોવાથી 30/8થી 13/8 નક્ષત્ર હોવાથી તારીખ 3/9/2024 તારીખ 9/9 વરસાદ એક તેમાંની અંદર એક વીછીડો બે છે. અત્યારે આ વરસાદ અમરેલી, ભાવનગર, જુનાગઢમાં પણ બપોર પછી મંડાણી વરસાદ થાય. એનું કારણ અતિ ભારે ગરમી હોવાથી આકાશી કસને આધારે હું વરસાદની આગાહી આપું છું અને આ વરસાદ હજી પણ ઘણી જગ્યાએ વરસાદ ગાજવીજ સાથે વરસાદ થશે. 3/9થી 9/9 તારીખ સુધીમાં બપોર પછી મંડાણી વરસાદ થાય, કારણ કે અતિ ભારે ગરમી પડશે.
ગરમીનું કારણ શું છે?
ગરમીનું કારણ કે આ વર્ષે અંદર દિવાળીથી દિવાળી સુધી 26 વિછુડા હોવાથી એક વિછુડો એટલે 3 દિવસ 78 દિવસ ગરમી પડે. હજી બે વિછુડા આવે એટલે 8-10 દિવસ હજી પણ ગરમી જે અટાણે ભાદરવા મહિનામાં અને પણ નોરતામાં પણ અતિ ભારે ગરમી પડશે. એટલે ગરમીનું કારણ હોવાથી, કારણ કે હજી પણ એક જે આપણે કાનનો જન્મ થાય, જન્માષ્ટમી અંદર જે ભૂર પવન એટલે ઈશાનનો પવન વાવવાથી અતિ ભારે ગરમી થશે. આ ગરમીને કારણે આપણા ખેડૂત ભાઈને મારે વિનંતી છે, સાપ વીછી કરવાનો બનાવ વધારે બનશે. વૈશાખ વદ પડવાના દિવસે કૃતિકા નક્ષત્ર હોવાથી ત્યાં ભરણી નક્ષત્ર હોવાથી નથી, ભરણી નક્ષત્ર નથી એટલે ઘાસચારો પણ બગડશે. ખેડૂત માટે વિનંતી છે, તમે પાછતરા આ વરસાદ થવાથી અગાઉ જે માંડવી ઓરેલી માંડવી હોવાથી ઘાસચારો સાચવજો એવું મારું પૂર્વાનુમાન છે. 13 તારીખથી 15 તારીખની અંદર વરસાદ સારો થશે ગાજવી, કારણ કે ગરમી પ્રમાણ વધવાથી પવનની દિશા બદલાવાથી વરસાદ પણ સારો થશે ને બપોર પછી મંડાણી વરસાદ થશે. અને તારીખ 21/9 9થી 21/9 તારીખથી 28/9 સુધી કે હાથિયા નક્ષત્રની અંદર બપોર પછી ગાજવીજ સાથે વરસાદ થશે અને મંડાણી વરસાદ થશે. 2થી 7 ઇંચ વરસાદ થાય તેવું મારું પૂર્વાનુમાન છે.
નવરાત્રીનું શું લાગે?
નવરાત્રિની અંદર હાથિયા નક્ષત્ર 5 નોરતા હોવાથી છેલ્લા પાયો પર નોરતાની અંદર વરસાદ થશે, કારણ કે જે ગરમી પ્રમાણ હોવાથી હાથિયા નક્ષત્રની અંદર અને હાથીઓ 5 પૂરો થાય અને પછી ચિત્રા નક્ષત્ર દશેરા પછી જે શરદ પૂનમ ત્યારે પણ વરસાદ સારો થશે.
અચ્છા, ખાસ કરીને તમે તીડ પંખીનું કઈ કીધું છે.
અત્યારે જે ભાદરવા મહિનાની અંદર મેં અગાઉ પણ આપ્યું કે ભાદરવા મહિનાની અંદર જે ખગોળ વિદ્યાના આકાશી કશના આધારે કાર્તિક મહિનાની અંદર જે 12 માસ પૂનમને જોવા પદ્ધતિ હોવાથી જે તીડપંખી રાજસ્થાન બોર્ડર ઉપર ભાદરવા મહિનામાં અત્યારે જે તીડપંખી પણ દેખાશે. અત્યારે જે વરસાદ વરસી છે તે ગરમી પ્રમાણ વધારે રહેશે.